દિવાળીના પવિત્ર પર્વે વલસાડ સ્થિત BAPS tithal swaminarayan મંદિરે ભવ્ય ચોપડા પૂજન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરમાં વહેલી સવારેથી જ હરિભક્તો અને વેપારીઓની ભારે ભીડ ઉમટી પડી હતી. નૂતન વર્ષની શરૂઆતના પાવન અવસર પર ભગવાન સ્વામિનારાયણની પ્રાર્થના સાથે નવા હિસાબી વર્ષની શુભ શરૂઆત કરવા માટે વેપારીઓએ પોતાના ચોપડા પૂજન કર્યા. મંદિર પરિસર ફૂલોની સુગંધ અને ભક્તિભાવના માહોલથી ગુંજી ઉઠ્યું હતું. ત્યારે પૂજન કાર્યક્રમ દરમિયાન સંતો દ્વારા શાસ્ત્રીય આશીર્વચન આપવામાં આવ્યા. સદગુણ તથા ધર્મના માર્ગે ચાલવા માટે સૌને પ્રેરણા અપાઈ. દિવ્ય આરતી બાદ ભક્તો પર પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું. ભક્તિ, આનંદ અને આધ્યાત્મિક ઉર્જાથી ભરપૂર આ કાર્યક્રમમાં સ્થાનિકો અને અનેક વેપારીઓ, વ્યવસાયિકો, વિદ્યાર્થીઓ અને પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટ શહેરમાં માત્ર 15 જ કલાકમાં